નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે દેત્રોજ તાલુકાના ઉમેદપુરા ગામે ગોગા મહારાજના મંદિરે ગોગા મહારાજના દર્શને આવ્યા છીએ તો આ મંદિરના મહત્વ વિશે અને પરચા વિશે આપણે ભુવાજી પાસેથી પરચાની વાતો સાંભળશું નમસ્કાર દર્શક મિત્રો સૌ તો આપણે પહેલા ભુવાજીનો પરિચય મેળવશું ભુવાજી તમારો પરિચય અમારા દર્શક મિત્રોને આપો મારું નામ નારાયણભાઈ અરજીભાઈ ગામ ઉમેદપુરા જાતે અમે કાશ્યલા હાખ રમારી છે અમે ભેડિયા થી બેઠેલા છે જે દાડે ઉમિતપુરા ગામ બાપાની સ્થાપના અહીંયા ઉમેદપુરા માં આવીને વસેલા એ અમારા દર્શક મિત્રોને જણાવો અને બાપાનો જો કોઈ ઇતિહાસ હોય તો એ પણ જણાવો અમે વડવાઓ એવું કહેતા કે કાશી થી એટલે હાખ પડી અને કાશી થી નેકરે તેડે કાશી વિશ્વ ભગવાન ની આ ગોગા મહારાજ તેદી થી સંગાત કાશેલાના તો ગોગા મહારાજ કાશી થી તમારા કાશેલા જોડે ગુજરાત માં ગુજરાત માં આવીને અહીંયા ઉમેદપુરા માં આપણે બાપાના બેરણા કર્યા બાપા અમે એવું સાંભળ્યું કે ગોગા મહારાજે ભાવનગર રાજમેલ પરચો પૂરી ત્યાં રાજમેલ માં બાપાએ બેરણા લીધેલા છે તો એ પરચાની વાત અમારા દર્શક મિત્રો ને કરો જે ધાડે કાશેલાની ગાયો ભાવનગર બાગ લઈને ગયેલા એકાણે પછી ભાવનગરની બાજુમાં સિહોર ગામ કરીને રાજાનું દરબારનું ગામ છે ત્યાં દરબારના એકાએક કુંવર હતો અને એમનો નાક કહેવાથી મરણ થવાથી એમની પાલખી નોંધીને લોકો શમશાને જાતા એમાં ભગતના ભેગા ભગુ ગરછોર હતા દિત્રોજ ગામના એમને કીધું કે અમારા ભગત છે એમને ગોગા મહારાજ સાત સાત હાજર છે એ ગોગા મહારાજ તમને આ ઉતારશે પછી એ પાલખી હેઠી ઉતારવાથી એમને પાલખી છોડાઈ અને ભગતે જાડો નોખ્યો લીમડાનું પાંપ ડાર ખુલાઈ અને એ વખત એક કુંવર હજીવન થયેલો એ કુંવરને હજીવન કરીને પછી બાપા અહીંયા રાજમહેલમાં બેહાણા કરેલા એવું ખરું આજે એ ભાવનગરની બાજુ સિહોર ગામની રજ રજવાડામાં આજે ગોગા મહારાજની સ્થાપના છે ત્યાં હાલે બેઠેલ છે પછી આપણે દેત્રોજ જે મંદિર આપણી ગુરુ ગાદી કહેવાય રબારી સમાજ ની એમાં ગોગા મહારાજે પરચો પૂરેલો છે અને યા પણ ગોગા મહારાજ બેઠેલા છે તો એ અમારા દર્શક મિત્રોને જણાવો જે દેત્રોજ વડવાળાની જગ્યા છે એ જગ્યામાં મારે ભગત વસા ભગત હતા એ જે દાડે કણ ભગતના લગ્નની લાગી હતી ત્યાં બે એમને થયું આવું ખરો પણ આ જગ્યાએ મારી કઈ નિશાની હોવી જોઈએ એટલે ગોગા બાપે કીધું કે જાઓ આજથી આ ભંડારા ઉઘાડા રહે એની એ તમારી નિશાની જાઓ કોઈ દાડો કોઈ જાનવર કોઈને બોટવા હું ગોગો મહારાજ નહીં દઉં અને ભંડારું વાગશે તો એમાં જીવાત પડી જશે આજે એના ભંડારા ઉઘાડા છે મંદિર ની જગ્યા રહી ભંડારામાં મતલબ કે જે જમવાનું બનાવ્યું હોય રસોઈનો કોઈ સામાન હોય એને કઈ વસ્તુ ઢાકવામાં આવતી નથી એ આ ગોગા મહારાજ ની દયા થી ખુલ્લું જ રાખવામાં આવે છે આપણે ગોગા મહારાજ અમે એવું સાંભળ્યું હોય કે બહુ ઘણી જગ્યાએ બેઠા હે તો તમે ક્યાં ક્યાં ગોગા મહારાજ બેઠા છે અને કેવા પરચા પૂર્યા છે બાપા એ જરાક અમારા દર્શક મિત્રોને જણાવો આ ગોઘા મહારાજ ના ગણવા જે એવું નથી કે દાડે કાશેલા પાટણ ને પાટણથી હેંડયા તે દાડે દાહોદનો ઉલવો કાશેલાની ભેગો ભાણેજ હતો તેની હુલલી ભેગી હતી અને એ ભાણેજ કાશેલાનો જે દાડે દાહોદ ગયો અને કાશેલા અહીંથી હેંડયા તે અહીંથી જયગોદન આયા જયગોદન થી અદ્રાડ આયા ને અદ્રાડ થી ઉમતપરા આઈ ને ઉમતપરા માં ગામ બાંધેલું અને તે દાડ દાડે ઉમતપર ગોગા મહારાજ ની સ્થાપના થયેલી ગોગા મહારાજ ની વાય સ્થાપના થી ના પહેલી ભાણેજ ની સ્થાપના તો દાહોદ ઉલવાના ઘેર સ્થાપના ગોગા ની થઈ ગયેલી એ દાહોદ ગોગો જંગસ તો એ કાશેલા નો ગણાય એટલે ગણવા જ એ મેર આવે ની કોઈ પાર અપરમ પાર બેઠો છે પાલી પાલીમાં ગોગા મહારાજ નું જે મંદિર છે

એ દાડે તે ગોગા એમને આપોઆપ મળી અને આજે પરંપરા આવે છે આજે જે ગોગો મહારાજ બોલે પાર પાડે છે તમારે અહીંયા ગોગા મહારાજે ગાદી બેઠક કયા દિવસે હોય અને તમે કયા દિવસે બાપા ની બેઠક કરો એ અમારા દર્શક મિત્રો ને જણાવો ઓગા મહારાજની બેઠક પુન્યમ સિવાય રાખતા નહીં પુન્યમ બેઠક હોય ગમે એટલો પબ્લિક બાપાના પ્રતાપ આવતી હોય ને જમતી હોય ને જમે ચા પાણી કરીને એમના આશીર્વાદ બાપા હાલે જાય ને આવે જાય પછી બીજું નાગપંચમના દાડે મોટો બાપાનો મેરો હોય છે ઘણી પબ્લિક ક્યાંથી ઠેઠ રાજસ્થાન કચ્છ આપણું ગુજરાત બધું ખૂબ આવે રાજસ્થાન કચ્છ ગુજરાત એ સિવાય મુંબઈમાં હોત ને બાપાની દયાથી મુંબઈમાં એક રાજસ્થાનના નરેશભાઈ કાસેલા બાપાએ જોરદાર પરચો પૂરેલો છે અને મુંબઈની બજારોમાં દુકાનનું ચાલુ કરાવી છે આવા અમને સમાચાર મળ્યા છે કે ભાઈ બાપાએ આવો પરચો પૂરો છે તો એ નરેશભાઈ કાસેલા વિશે કો નરેશભાઈ કાસેલા જે મુંબઈ રહે એ અહીં બાપાએ એક બે વાર આવે આવ્યા અને આવાથી બાપાને કીધું કે બાપા હું નોકરી કરું છું મારો કોઈ આધાર નથી તે દાડે ગોગા બાપા એવું બોલે કે અગિયાર કરણ નો વધારો થાય એક દાડો જો તારી અગિયારો દુઃખો રાજસ્થાન તા ના બની આલું મુંબઈ માં તો મારું નામ ગોગો ગોગોની આજે એને નવ દુકો નો હાલ થઈ ગઈ છે અને બાપાના પ્રતાપ જે બોલ્યા છે બાપો અગિયાર દુકોનું પૂરી કાપ પાડશે એવું અમને વિશ્વાસ છે એ નવે નવ દુકાનના ઉદ્ઘાટનમાં પણ તમે ગયા તા રણસોડભાઈ નાના ભુવાજી હોતન ગયા હતા તમે હોતન જાઓ દર્શક મિત્રો હળાળ કળયુગમાં ગોગા મહારાજ અહીંયા લાઈવ સાક્ષાત નાક સ્વરૂપે આવે છે દૂધ પીવે છે અઠવાડિયા પંદર દિવસે મહિને અને જો કોઈ બી દર્શ કોઈ પણ શ્રદ્ધાળુ હોય એના લાભ એના એના નસીબમાં લખ્યું હોય તો ગોગા મહારાજ એને પણ દર્શન આપે તો ગોગા મહારાજજી અહીં લાઈવ આવે દર્શન કરવા તમારા હોટલ તમારા હોટલ ફોટા અમે જોયા છે કે ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં વિડીયો આવે છે તમારા તો એ વિશે બાપાના પરચા વિશે અમારા દર્શક મિત્રોને જણાવો ગોગા બાપા તો ઝીડાડે આમ લગભગ એ વીસ દાડા તો ભાઈ જ થાય વિસદ દાડે તો બાપા એમની આ હાજરી હોય હોય ને હોય છે ઘણીવાર બાપાની આરતી એમ પણ ઉતારી છે અમારા વડવા આરતી ઉતારતા અને વડવાથી ઠેઠો પરંપરાથી રબારી બધા ઉભા અમારા ગોવા ભુવાજી હતા એમની જોડી આઈને બાપો ફળ ચડાવીને બે પણ એ હાલતા ને એમને એવો વિશ્વાસ હતો કે મારો કાછેલાનો ગોગો આવ્યો છે જે આની તો બહુ અપરંપાર જે દાડે શ્યોરમાં રબારી ભેગા થયા તે દાડે રબારી બાપાનું જે બોલ્યા એ અપમાન કરવા તૈયાર થયા બાપો બોલ્યા કે મારો કાશલાનો ગોગો ચા તે દાડે વડના ડારે નાગ અને જે રબારી હેડવા જાય ને આડો ફરી વરે તે દાડે પછી રબારી એ નાની ગયા કે ભગત નો હાજર છે અને આજે હાજર છે આજે જે ભોવાજીને કઈક મન દુઃખ થાય એટલે તરત એનું આઘું પાછું તરત એનું પ્રમાણ મેરવ્યાવાના રહેતા નથી તો દર્શક મિત્રો જેમ કે આપણે ભુવાજીના મોઢેથી ગોગા મહારાજના પરચાની વાતો સાંભળી આ જગ્યાની મહત્વની વિશેષ વિશેષતા જે છે એ વિશેષતા વિશે ભુવાજી આપણને વાત કરી તો તમે બધાય આ જગ્યાએ એકવાર અવશ્ય આવો તમે પણ સાક્ષાત આ પરચાનો અનુભવ કરો ગોગા મહારાજના દર્શન કરો કડી દેત્રોજ તાલુકાનું આ ઉમેદપુરા ગામ છે જ્યાં ગોગા મહારાજ સાક્ષાત નાગ સ્વરૂપે બાપાએ બે લીધા હૈ અને ગોગા મહારાજ દર્શન દે હે તો એકવાર જરૂરને જરૂર તમે આ મંદિરની મુલાકાત લેશો